કેમ છો? આપણે અત્યારે છે મેળી ઉપર. આપણો ભાઈ બંધ જાય છે, ક્યાં ખબર ક્યાં જતા એને કરીને ખબર, બરાબર. ત્યાં નીતેશભાઈ મેળી ઉપર હતા, કેમ કે થોડીક આપણે શું કહેવાય એડિટિંગ કરતા હતા વિડીયોને, આગલા વિડીયોને, બરાબર. તો હવે તમને ખબર જ છે, બપોર પહેલાં અમે ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા બપોર પહેલાં?
વાડી.
વાડીએ. અને અત્યારે બપોર થયા છે, બરાબર. એટલે વાડીએ ગયા હતા અને થયો તો પોપટ. અને નીતેશભાઈ જાય અહીંયા રખડે દોડિયા લઈને, બરાબર. તો આપણો ભાઈ પણ જો અહીંયા કેમ બાકી મજા કરે, બરાબર. તને પૂછી લઈ આવી કે કઈ આવી પાછો તું રેવા દે. એ કયો ઘર ઉપર ચડી ગયો. આપણે રિસ્ક લેવો જોઈએ થોડોક, બરાબર. ઉડવાનું ઉડવાનું તો આપણે જે જઈએ અને રિસ્ક લઈએ. ચલો આપણે નીચે. અને અત્યારે જો પૂરી મૂક્યું હે, નકર હચવાતું નતું અંદર. જો તમને દેખાતું નહીં હોય, બરાબર. જ્યાં પગ દેખાય ધોરા કલર, બરાબર. ટાણે ઉડી ભાઈ, પકડવા કોણ જાય મારા સિવાય, બરાબર. લા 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 લા, બરાબર. તો પોપટ વયો ગયો થોડી, નકર એના થોડુંક એક એક કરાત. અને હમણાં વળી થોડાક દિવસો પછી ચેલેન્જ આવવાનું છે, બરાબર. ચેલેન્જ આવજે આજકાલ મસ્તીનું, બરાબર. એટલે તમારે ચેલેન્જ જોવું તો વિડીયોને લાઈક એન્ડ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. તો અત્યારે છે આપણે મેળી ઉપર, અમે બેઠા હતા વાં થોડે ખાટલા ઉપર, બરાબર. એમાં ખાટલા છે ત્યાં બેઠા હતા અને અમે આવ્યા અહીંયા, બરાબર. કંઈક શું હતું, કૂતરું હતું, કૂતરું હતું, હા, માં દેખાણી અને કૂતરું હતું.
માં અહીંયા દેખાણી
અને વાં જોયું ને તો બચું, બરાબર. બચું મેં કહું તો હવે લેવા જવું જ જોઈએ, બરાબર. દોડીને ગયો હું ડાયરેક્ટ બચ્ચું પકડીને અહીંયા ગયો ડાયરેક્ટ.
ને પછી હે ને હવે શું કહેવાય, રોનકભાઈની શું કહેવાય શું કહેવાય આ કેરી કે કેરી હે ને એની ઉપર જ એનો હે ને શું કહેવાય માળો હતો, પણ આજ રાતના ઉડી ગયો કઈ.
પછી હા, એનો માળો હતો. હા, રાતનો ઉડી ગયો હતો. અને હવારના પરમાં હું બચ્ચા લે છું, મા કરતાં બચ્ચાની ફિકર છે જ્યાદા છે, કેમ છે જો પાલન પોષણ નહીં થાય ને તો એને મા ભેગું જઈ શકશે નહીં. એટલે હું દોડી લેવો અને પછી માં નરિયા ઉપર ચડી ગયો. પછી ધીરે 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 કરતાં નીચે આવ્યું, ઉડી નીચે આવ્યું. એટલે પછી હું દોડીને લઈ આવ્યો. અને નીતેશભાઈ ઊભો મને કહેતો હતો કે આવે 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 આવે, અને પકડી લીધો મેં લઈ આવ્યો. હવે જરીક જોઈ અને બહાર કાઢીને ચેક કરીને જરીક શું છે આનું પોઝિશન હું, બરાબર.
જો આમ જોઈએ તારો વિડીયો બને. એટલે આ તો ભાગવા સિવાય કંઈ સમજતું જ નથી. અહીંયા મૂકીએ એટલે લગભગ અંદર વયું જશે. જો ખબર જ હતી, બરાબર. એના માટે પાણી હતું, એની માં વળી પાછી આવી ગઈ છે. એટલે અહીંયા મૂકવું આપણે થોડેક રિસ્ક વાળું કામ છે, કેમ કે ઉડી ગયું હતું. અહીંયા મૂક્યું એટલે વાં ઉડી ગયું ડાયરેક્ટ, એટલે જ નથી મૂકતા હવે. એટલે એક બે દી અહીંયા ઉડશે નહીં શીખે ત્યાં સુધી અહીંયા જ રહે. એટલે મતલબ એને અટાણે અહીંયા રાખશું અને રોંઢે ચાર પાંચ વાગે એટલે એને માળામાં પૂગીએ મૂકી આવ્યું, બરાબર.
હા,
મૂકી આવ્યું એટલે પછી આપણે રોગ રોગને કાહ નહીં, માં ત્યાં આવી ખવડાવી જાય, પીવડાવી જાય, પાણી પાણી પીવડાવી જાય, બરાબર. અને હું એક કર્યું અહીંયા અહીંયા નીચે આંબો દેખાતો હશે તમને, ત્યાં એને માળો કર્યો, બરાબર. મને ખબર નથી, થોડા પાંચ દસ દિવસ હજી ખબર પડી એને. અને તાતા બધાને બચ્ચું આવી ગયું. અને નીતેશભાઈ પાછું ના ઉડી જાય, બરાબર, ધ્યાન રાખજે, કેમ કે એ ખુલ્લું છે, દરવાજો ખુલ્લો છે એકચ્યુઅલીમાં. જીરીક ચેક કરીએ તો અહીંયા, હા બારું નથી નીકળતું એ સારું કહેવાય ટાણ.
તો એ આવતું નથી એટલે સારું કહેવાય.
અને થોડીક વાર પહેલાં તો ખબર છે ને બારું જ નીકળી જતું. તો જો તમે જોઈ લ્યો, જો બોલે વયું જાય અંદર એમ. એને ખબર છે કે અહીંયા અમે કાલના અહીંયા રાખ્યું હતું, કલાક એક રાખ્યું હતું, અમે બહાર રખડવા દીધું, બહાર જ રખડવા દીધું. અમે કોઈ દી અંદર પૂરી નહીં, પૂરી તો એક હાટો પૂરી, કેમ કે એ થોડીક વાર આરામ કરી લેજો. અત્યારે એ અંદર હશે, એક આરામ બરામ કરતું હશે, જો આરામ કરે અત્યારે.
કાલ તો એને ઉડતા નતું આવડતું.
હા, કાલ ઉઠતા નહોતું આવડતું, બહુ આટલું ઊંચું નથી ઉડતું. આજ તા ખાલી નીચે મૂકીને તો એ ઉપર ચડી જાય પાવટિયું. એટલે અમે પછી શું કર્યું, આને અંદર જ રહેવા દીધો, કંઈ કાહ નહીં, બરાબર. તો હવે મળી પાછા થોડીક વાર પછી, અમે જરીક શ્વાસ લઈ લે. હવે દોડી દોડીને થાકી રહ્યા.
હમ હમ
જો અત્યારે તો આ ઘર બનાવ્યું, બરાબર, થોડીક વાર હાટું, મતલબ બે ત્રણ દી હાટું જ બનાવ્યું. ઉઠતા શીખી જાય એટલે ડાયરેક્ટ એને ખબર પડી જાય. એટલે એને મારે એને ખબર છે કે અહીં બચ્ચું છે, એટલે કાંઈ આવી અહીંયા ખાઈ જાય, ખવડાવી જાય, પીવડાવી જાય મારે, બરાબર. પગલો જાય, તમે જોયું જ નહીં હોય કોઈ દી પગલો, એટલે દેખાડી દો. તો આજે બપોરે અમારો ના બપોરે પહેલાં આપણો શું થયો હતો, પોપટ.
પોપટ.
કેમ કે નીતેશભાઈની વાડીએ ગયા, ત્યાં કોઈ નંબરે ત્યાં એટલે નદી હતી, બરાબર, એમાંથી નીકળી નથી શકતું, ગાડીમાં નીકળી શકે તો સ્કૂટીનું શું છે, ત્યાં ત્યાં બંધ પડી જાય. એટલે અમે ત્યાંથી કેન્સલ કર્યું, અમારા વાડીએ ગયા હતા. નીતેશભાઈનો ફોન આવ્યો ઘરેથી એ કે અહીંયા જરા પાવ ઘરે પાણી આવતું હતું ને તે કોઈ ઘરે હતું નહીં, એટલે મારે ઘરે નહોતું, એને ઘરે નહોતું. એટલે નીતેશભાઈ થોડી રંબે આવ્યા હુટ, એટલે ગાડી બહુ નથી પકડી, ધીરે ધીરે ત્રીસ વીસ વીસની સ્પીડમાં અને આવી. નીતેશભાઈ એને ઘેર ગયો, હું મારે ઘેર આવ્યો, બરાબર. પછી વિડીયોને એન્ડ કરી દીધો. હવે જરીક વાર બચું હું કરી લે રેસ્ટ, પછી બહાર બહાર નીકળી પછી મળી તમને. બીજો દિવસ, બરાબર. કાલ બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે જો આજ તો બદલી ગયું, જો તમે ઘર બદલે ને બદલી ગયું, આ બદલી જો બદલી ગયું, નવું ઘર આવી ગયું છે એકચ્યુઅલી.
નીકળ નીકળ નીકળ, આઠ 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 આવે આવે.
અલા લા લા લા,
અરે અરે હા, ઉડી જતું નહીં નીતેશભાઈ, એક કરતા બીજી થાય.
એ સાચી વાત.
જો
વઈ જા પાછો અંદર વઈ જા.
ઓય જા, હા બરાબર. તો એવું હે, બીજું કઈ નથી. આ છે જોગ નીતેશ, લાલો, શિવમ ને હું, બરાબર. લાલોભાઈ જરીક કે હે બરાબર, કેર બરકે નીચે બરકે હું છે બરાબર. ચાલો જોઈએ પછી એક બરકે. તો નીતેશભાઈ ની જો લઈ લઈ લે બે ગેમ ગેમ રમે, જોઈએ આપણે શું કરે પછી જોઈ રેડમાં અને શિવમભાઈ મારે ભેગું જોઈએ આખો જોઈએ. લાલાભાઈ શું કરે? ઓ માઇનક્રાફ્ટ હાલે. અચ્છા, નીતેશભાઈ બે શીખાડે હજી માઇનક્રાફ્ટ. નીતેશભાઈ હજી આ નવી નવી ચાલુ કરી છે, કેમ કે આવડતી નથી, આજ પહેલી વાર જ નાખી. અને અમે ઘડીએ ઘર બનાવ્યું હતું મસ્તીનું, પણ હવે શું હોય લાલાભાઈ ઘર હે હજી, ઘર હે હજી જાય રહ્યું અંદર જઈને દેખાડો જ જરીક.
એ ઓલું જડી ગયું તને વાંધ્યા જો આ મસ્ત.
કૂતરા અમારા જ છે. આ ક્યાંથી દરવાજો બનાવ્યું નતું, દરવાજો બનાવ્યો, દરવાજો બનાવ્યો ને એમને ઘર બનાવ્યું. આપણે આપણે બુદ્ધિવાળા હો. હા, આજ છે ત્રીજો દિવસ, કેમ કે બહુ વરસાદ હતો. જો તમે આમ જોઈ શકો, જો મેળી આખું ઘણી છે બરાબર. અને તમને દેખાડું હજી તો આગળ જો તમે કે આટલો વરસાદ આજ તો ઠેકી પડ્યો, ઠેકી પડ્યો જતા વરસાદ, પાણી જ ભર્યા હે એમાં નકરા હતા હતા. હજી તો એ છાંટા થોડા થોડા ચાલુ છે. જો આપણે બીએમડબલ્યુ પડી છે. એટલે હું લોક બે દી નથી બનાવતો, તો આજ ત્રીજો દી છે, એક લોક હાટો ત્રીજો દી, એટલે તમે સમજી લેવાનું બરાબર. અત્યારે અહીં ઉપર આપણે નળિયા ભીના હે, બધું ભીનું હે. જાઓ રૂમમાં પાણી આવ્યું હોય હતા ઉપરથી પડ્યું. જો ભણવા જાય બધા દેખાય છાંટા આવે થોડા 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 આવે એટલે નથી આવતો, વાંધો નથી એટલે બધું. તો નીચે જાય અને જોઈએ શું થાય. નીચે બીચે જવું નથી બરાબર, ત્રણ દી થઈ ગયા. અને બ્લોગને એન્ડ કરી. I hope video પસંદ પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે થઈ ગયા એક વન સબસ્ક્રાઈબર, તો જલ્દી કરો સાઠ, અને આપણે પછી લાઈવ કરવા બરાબર, લાઈવ કરશું આપણે, એટલે જલ્દી કરી દો સાઠ સબસ્ક્રાઈબર ને આપણે લાઈવ ચાલુ કરી દઈએ બરાબર. અને હમણાં બે ત્રણ દી પછી આપણે આ વરસાદ વરસાદ ને બધું હોયું જાય ને, વરસાદ વરસાદ ને, તો આપણે ભાઈ ટ્યુશનનું લોગ લઈને આવીશું, તમે જોવો ને ખાલી બરાબર. એટલે વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ. મળી પાછા મળી પાછા બીજા બ્લોગમાં.